નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય શિવરાય ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. Reporter Saurabh Nandi, Vadodara Today News.
બહુ સારું લાગે છે. આવા કેમ્પ થાય છે, દર વર્ષે એકવાર કેમ્પ થાય છે અને અમે દર વર્ષે બ્લડ આપવા આવીએ.
બ્લડનું જે કામ છે, જેન્ટ્સ જ આપે છે, લેડીઝ આપે છે, તમને કેવું લાગે?
મને બહુ પ્રાઉડ થાય છે. મેં ઓલવેઝ આપું.
કેટલી વખત આ
આ મેં ચોથી વખત.
આજ રોજ તરસાલી વિસ્તારમાં મોતીનગર 2 ગુરુદ્વારાની બાજુમાં મંદિરની સામે એક ભવ્ય રક્તદાન શિબિર આયોજન કરવામાં આવ્યું છે. આ અમારું ચોથું વર્ષ છે. ગયા વર્ષે આપણા સંગઠન દ્વારા 1681 એટલે 1681 યુનિટ આપણે એકત્ર કર્યા હતા, જેમાં વડોદરા તમામ હિન્દુ સંગઠન, ગણપતિ મંડળનું બી ખૂબ મોટું યોગદાન છે. આ વર્ષે એટલે આપણો કોઈ ટાર્ગેટ નથી કે આપણે કેટલા યુનિટ કલેક્શન કરવા છે, કોઈ ટાર્ગેટ ના હોય, પણ જેટલા આપણે ગયા વર્ષે લીધા હતા 1681 યુનિટ, એના કરતાં ડબલ યુનિટ આપણે સેવામાં આપી દીધા છે. તો અમારી આશા એવું જ છે વડોદરાવાસીઓથી કે જેટલી વધુમાં વધુ તમે લોકો અમારી સાથે આ કેમ્પમાં જોડાશો, એટલી વધુ લોકો સુધી અમે વધુ સેવા આપી શકીશું.
હલો, હા બોલ.
મુખ્ય હેતુ તો એ જ છે કે મોસ્ટ ઓફ કે જે એમપીથી જે લોકો આવતા હોય, કરજણથી આવતા હોય, ગોધરાથી આવતા હોય, પંચમહાલથી જે મતલબ ગરીબ માધ્યમ વર્ગના જે લોકો આવતા હોય, ધીરજમાં એડમિટ હોય, કોઈ એસએસજીમાં એડમિટ હોય છે, એના કોઈ રિલેટિવ વાળા અહીં ના હોય, એ લોકો પાસે પેશન્ટ જોડે એક જ વ્યક્તિ આવતા હોય, તો એ કેસમાં અમે સૌથી આગળ આવીને એમને મદદ કરતા હોય રક્તદાનમાં. એ અમારો સંપર્ક કરતા હોય છે અને અમે જયશિવરાય ગ્રુપ દ્વારા હંમેશા એમને રક્તદાનમાં મદદ કરતા હોઈએ છીએ.
હજી તક કેટલું યુનિટ ડોનેટ થયું છે?
અત્યાર સુધી લગભગ 1000 યુનિટ જેવું થઈ ગયું છે.
તમારું ટાર્ગેટ કેટલું છે?
ટાર્ગેટ કશું નહીં અમારું, ટાર્ગેટ અમારું કશું નહીં, પણ તો પણ જે પ્રમાણે પ્રતિસાદ મળી રહ્યો છે, મને લાગે છે કે આ વર્ષે આપણે 2000 પ્લસ કરીશું.
તો પણ તમને
આજ રોજ આપણે ધ્વની બ્લડ બેંક અને જય શિવરાય ગ્રુપના મદદથી આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેનું છેલ્લા 4 વર્ષથી અમે લોકો કન્ટિન્યુઅસલી જય શિવરાય ગ્રુપ જોડે બ્લડ ડોનેશન કેમ્પ સાથે મળીને કરી રહ્યા છે. એમનો એક આશા એ છે કે જે બ્લડ કલેક્શન અમે કરીએ છીએ એ બ્લડ જરૂરતમંદોને જ્યારે પણ જરૂરિયાત પડે તો એમના કહેવા પ્રમાણે કે એમની એક એનાથી અમે લોકો આજુબાજુના જે બરોડા અને બરોડાની બહારની વિસ્તારથી જે લોકો જે બ્લડ એડમિટ થતા હોય છે એસએસજીએસ ને જીએમઆરસી હોસ્પિટલોમાં, જે વખતે એ લોકોની પાસે કોઈ ડોનર નથી હોતા, તો એવા સમયે જયેશભાઈ પાટીલ જે જયસાબરે ગ્રુપનું હેન્ડલ કરે છે, તો એ એમની જોડે કનેક્ટ કરીને એમના લોકોને અમારી પાસે રિક્વેસ્ટ એ લોકો મોકલતા હોય છે અને અમે એ એમને જરૂરિયાતમંદોને જ્યારે પણ બ્લડની જરૂરત હોય એમને કન્સેશન રેટની અંદર એ બ્લડનું અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ.
કે અત્યાર સુધીમાં કેટલું બ્લડ કલેક્ટ?
અત્યારે મોર દેન 1000ની આજુબાજુ કલેક્શન અત્યાર સુધીમાં થયું છે અને અત્યારે કેમ્પ આપણો સાંજે 8 વાગ્યા સુધી ચાલવાનું છે. લાસ્ટ યર 1600 અબાઉ આપણું કલેક્શન થયું હતું આ જ જગ્યા ઉપર. તો આ વખતે અમારી આશા એવી છે કે અમે કદાચ એનાથી વધારે થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ કે વડોદરાના શહેરીજનો આપણા છે એ લોકોને અમે નિવેદન કરીએ છીએ કે એ લોકો આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર જોડાય અને સારાથી સારા યુનિટ્સ આપણે કલેક્શન્સ કરીએ કે જે આ જે ઉનાળાની સિઝનમાં જે જ્યારે બ્લડ કેમ્પ ઘણા ઓછા થતા હોય છે અને એક સાહસ કર્યું છે કે જે મે મહિનાની અંદર અમે લોકોએ બ્લડ ડોનેશનની અંદર પણ આજે આટલા યુનિટ્સ અમે કલેક્શન કરી શક્યા છે કે જેથી કરીને અમારું એટલીસ્ટ એક બે મહિના અમારા કદાચ ડોનેશન વધારે ના મળે તો બી અમે આમાંથી અમે એમનું લોકોને જરૂરિયાતમંદને પહોંચાડી શકીએ.
જી, આપનો પરિચય?
હું ડૉક્ટર જયેશ પટેલ છું, ધ્વની બ્લડ.